અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજની વાત કરી રહ્યા છીએ. છત્રીસ વર્ષની ઉંમરે ઘર છોડી અને નારેશ્વર ગયા. પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજને વંદન કર્યા, પગે લાગ્યા અને એમ કહે છે કે હવે તો આ સંસાર છોડી દેવાની ઈચ્છા છે. સંસાર છોડી દેવાની જ્યારે એમણે વાત કરી ત્યારે બાપજી એમ કહ્યું કે ઉતાવળ શા માટે કરો છો, બધું સારું થઈ જશે. પણ પોતે માનસિક રીતે થાક્યા હતા અને એમ વિચારતા હતા કે છત્રીસ વર્ષની ઉંમર થઈ એટલે અડધું જીવન તો વીતી ગયું અને હવે હું જો કંઈક રસ્તો નક્કી નહીં કરું તો પછી ક્યારે કરીશ? અને ત્યારે પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજે કહ્યું કે એક વખત તમે નર્મદા પરિક્રમા કરી આવો. નર્મદા પરિક્રમા કરવા માટેનો પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજનો આદેશ હોય અને એનો અમલ કરવાનો જ હોય. અને કોઈ આવડા મોટા સંત જ્યારે એમ કહે કે નર્મદા પરિક્રમા કરી આવો, એ કોઈ નાની સરખી વાત નથી. અને ત્યારે વિચાર્યું કે હવે નર્મદા પરિક્રમા કરવા માટે જવું છે, નક્કી જ કરી લીધું. નર્મદા પરિક્રમા કરવી એટલે એ કોઈ નાની સરખી વસ્તુ નથી. પરિક્રમા જે થાય છે નર્મદા પરિક્રમા, એ કરવાની ચાર પદ્ધતિ છે. એક તો મુંડમાળ પદ્ધતિ. મુંડમાળ પદ્ધતિ એટલે જ્યાંથી પરિક્રમા શરૂ કરી હોય ત્યાંથી ગોળ ફરતા ફરતા આવી અને ત્યાં પરિક્રમા પૂરી કરવાની. આ પરિક્રમા દરમિયાન નર્મદા મૈયા તમારા જમણા હાથ તરફ રહેવા જોઈએ દરેક પરિક્રમા દરમિયાન. એટલે આપણે કોઈ મંદિરમાં પણ દેવના દર્શન કરવા જઈએ અને ત્યાં પરિક્રમા આપણે કરીએ તો એ પરિક્રમા વખતે આપણા જમણા હાથ તરફ દેવ રહેવા જોઈએ. એટલે એક પદ્ધતિ છે મુંડમાળ પદ્ધતિ, કે જ્યાંથી શરૂ કરી હોય ત્યાં ત્યાં ફરીને આવીને પરિક્રમા પૂરી થાય. ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસની આ પરિક્રમા છે.
બીજી છે નારદીય પરિક્રમા, કાં તો હનુમંતીય પણ કહેવાય છે, કે નારદ મુનિ, કે જેમ હનુમાનજી મહારાજ ભજન કરતાં કરતાં નીકળે અને ભજન કરતાં કરતાં પરિક્રમા કરે અને જ્યાં ઈચ્છા થાય ત્યાં વળી પાછા થોડો વખત રોકાઈ જાય, એટલે એને સમય મર્યાદા ન હોય. ક્યાંક ઈચ્છા થાય તો છ મહિના રોકાઈ પણ જાય અને ત્યાં ભજન સત્સંગ કરે અને એ રીતે પરિક્રમા જે કરે એને નારદીય પરિક્રમા કહેવામાં આવે. ત્રીજી પરિક્રમા છે દંડવત પરિક્રમા. ઘણા લોકો એવા હોય કે આખી નર્મદા મૈયાની પરિક્રમા દંડવત થઈને એ રીતે પગે લાગતા લાગતા નીકળે એ દંડવત પરિક્રમા. ઘણા લોકો એવી રીતે પરિક્રમા કરતા હોય છે, વર્ષો વીતી જાય, કદાચ આખું જીવન વીતી જાય એમ કહીએ તો ચાલે. અને ચોથી પરિક્રમા છે એ જલહરી પરિક્રમા. જલહરી પરિક્રમા એ રીતે કે નર્મદા મૈયાનું આપણે સતત એ આપણા દ્રષ્ટિ ગોચર થવા જોઈએ, એટલે આપણને દેખાવા જોઈએ, એટલે નર્મદા મૈયાને જોતા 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 જો પરિક્રમા કરીએ એ જલહરી પરિક્રમા. હવે મોટાભાગની પરિક્રમામાં કેવું થાય કે નર્મદા પરિક્રમા તો આપણે કરતા હોય, પણ ધારો કે નારેશ્વરથી નીકળ્યા અને લીલોડ ગયા તો કદાચ નદી કિનારે કિનારે જઈએ, પણ આગળ જઈ અને બકાપુરા કે જે જે લોકો જાણે છે આ વિસ્તારને એને ખબર પડે કે તમારે રોડ ઉપર પણ ચડી જવું પડે, અને રોડ ઉપર ચડી ગયા હોય તો નર્મદા મૈયાના દર્શન ના થાય. પણ ઘણા લોકો એવી રીતે કે એના ધાર ઉપર જ નર્મદાના ત્યાં એના કિનારા ઉપર ઊંચાઈ ઉપર હોય, નીચે હોય, ત્યાં જોઈને પરિક્રમા કરે એ જલહરી પરિક્રમા. એટલે પરિક્રમા કરવા જવાની મહારાજશ્રીએ એમને આદેશ કર્યો. આપણને એમ થાય કે પરિક્રમા કરવા જવાનો આદેશ કર્યો તો આપણે સીધી સાદી વાત કરીએ કે ભાઈ આપણો છોકરો ધારો કે બાર સાયન્સમાં સારા ટકાવારી લાવ્યો તો એને મેડિકલમાં એડમિશન મળે તો એને ચાર વર્ષ ત્યાં જવું પડે ભણવા માટે, ત્યાં જ રહી અને ભલે તકલીફ પડે કે શું થાય પણ ભણવું પડે, એન્જિનિયરિંગમાં જાય. કોઈ છોકરો જીપીએસસી કે યુપીએસસી પાસ કરીને અધિકારી બની જાય તો એ અધિકારી બને તો એની જે સમય મર્યાદાની ટ્રેનિંગ હોય એ કરવી પડે, અને એ ટ્રેનિંગની અંદર બધી જ વસ્તુ એવી રીતે આવે કે તમારું ઘડતર થઈ જાય. તો જ્યારે સંતના પાસે આપણે જઈએ અને સંત જ્યારે આપણને સિલેક્ટ કરે, જેમ જીપીએસસી સિલેક્ટ કરે, જીપીએસસીમાં તો સિલેક્ટ હજુ પણ થઈ જવાય, પણ કોઈ સંતના આશીર્વાદ મળી જાય અને એ આપણને નક્કી કરી નાખે અને જ્યારે મોકલે તો આ પરિક્રમા એ એક જાતની ટ્રેનિંગ છે. અને એ ટ્રેનિંગ એવી કે જેની અંદર તમારી બધી જ ઘડતર થઈ જાય.
અને એ ઘડતર જ્યારે થાય ત્યારે એની અંદર અલગ અલગ આપણા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધી જ વસ્તુ જે હોય એ બધી જ વસ્તુ આપણી ધીરે ધીરે એની અંદર હોમાઈ જાય અને આપણે એનાથી દૂર થવા માંડીએ. પરિક્રમા કરવા જવાનું ગુરુ મહારાજે કહ્યું એટલે એની અંદર એમ કહ્યું કે ભાઈ ત્રણ ચાતુર્માસ કરવા પડશે, શૂલપાણેશ્વરની જાળીમાંથી જ જવું પડશે. હવે એ વખતે પરિક્રમા કરવાની એટલે બહુ તકલીફવાળું કામ હતું, એટલે શૂરપાણની ઝાડીમાંથી જવું એટલે એ વખતે જે ભીલ લોકો હતા એ લૂંટી લેતા, એટલે લૂંટી લેવાનો એક ભય, પણ શૂલપાણની ઝાડીમાંથી જ જવાનું છે. ગુરુ લીલામૃત ગ્રંથ સાથે રાખવાનો અને રોજ બે અધ્યાયનું તમારે સ્વાધ્યાય કરવાનો છે એવું કહ્યું. અશ્વિન કુમાર ઢેબરે કહ્યું કે આ જાડીમાંથી હું જઈશ અને ગુરુ લીલામૃત ગ્રંથ રાખીશ અને ભીલ લોકો લૂંટી લેતો કે ફાડી નાખે તો? તે કે ના, એવું નહીં થાય, તમારું કંઈ પણ બધું લૂંટાઈ જશે ને તો પણ તમને પાછું મળશે અને આ ગ્રંથનો કોઈ સ્પર્શ પણ નહીં કરે, એવું રંગઅવધૂત મહારાજ એમને આશીર્વાદ આપ્યા. હવે જ્યારે નીકળો ત્યારે બીજા બધા કેટલા બધા પ્રશ્નો પણ આવતા હોય, એટલે એ દિવસે જ્યારે પરિક્રમા કરવાનું નક્કી થયું, પંદરમી ઓક્ટોબર ઓગણીસો ને ચોસઠનો દશેરાનો દિવસ હતો અને એ દિવસે અવધૂતજી મહારાજે અશ્વિન કુમાર ઢેબરને આ પરિક્રમા કરવા જવા માટે મોકલ્યા. પરિક્રમાની શરૂઆત કરી છે. બાપજીએ સ્વહસ્તે પેડાનો પ્રસાદ એમને આપીને આશીર્વાદ આપ્યા અને એમ કહ્યું, મારી તમારા ઉપર કૃપા રહેશે, પહેલાં પરિક્રમા કરી આવો. મારી તમારી ઉપર કૃપા રહેશે, પહેલાં પરિક્રમા કરી આવો. અને આ પરિક્રમા કરવાની એટલે પગમાં ચંપલ પહેરવાના નહીં, માત્ર જરૂરી વસ્ત્ર રાખવાના, માત્ર એક થેલી રાખવાની, ભોજન માટે ભિક્ષા માગવાની અને કોરાન્ન, કોરું અન્ન માગીને જાતે રાંધીને ખાવાનું. શક્ય બને ત્યાં સુધી મૌન રાખવું અને જો બોલવાનું થાય તો અસત્ય ન બોલવું, ગાળ ના બોલવી, નિંદા ન કરવી. આ બધી વસ્તુનો, આ બધી વસ્તુ, આ બધા નિયમોનું પાલન કરવાનું.
અને એવી રીતે પરિક્રમા કરવા માટે ગુરુ મહારાજે એમને મોકલ્યા. પરિક્રમા કરવા માટે જવાનું હતું, એટલે પરિક્રમા કરતા પહેલાં એનો સંકલ્પ મૂકવો પડે. અશ્વિન કુમાર ઢેબરે સંકલ્પ મૂક્યો છે. બધા કેશ કાઢી નાખવાનો હોય, મુંડન કરી નાખવાનું હોય, અને ત્યાર પછી જ્યારે પરત આવો ત્યાં સુધી મુંડન કે કશું કરવાનું નહીં કે કેશ કાપવાના નહીં, એટલે કરી દીધું છે. ત્યાર પછી પાંચ બાલિકાઓ હોય, જે એ પાંચ બ્રાહ્મણની બાલિકાઓને ભોજન કરાવવાનું છે. એ ભોજન ત્યાં નારેશ્વરમાં કરાવ્યું છે. એને કઢાઈ કહેવામાં આવે છે. એ કઢાઈ કરી છે અને ત્યાર પછી એમ કહ્યું છે કે હવે તમે પરિક્રમામાં નીકળજો. બાપજીએ કહ્યું કે મારી તમારી ઉપર કૃપા રહેશે, હું તમારી સાથે રહીશ, પાછા પડતા નહીં. અને જ્યારે પરિક્રમામાં નીકળ્યા ત્યારે આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક એમની કૃપા સતત વરસતી રહી છે. અને પહેલે દિવસે પરિક્રમા કરવા માટે જ્યારે નર્મદાનંદજી મહારાજ ત્યાંથી નીકળ્યા છે ત્યારે લખે છે કે જાણે મેં મારી મને જેણે જન્મ આપ્યો માને તો છોડી છે, પણ મારું સર્વસ્વ જેમ હું છોડીને જતો હોય એવી રીતે હું નારેશ્વર તીર્થને છોડીને આગળ જઈ રહ્યો છું. પાછળ વળી વળીને મારા ગુરુ મહારાજને જોયા કરું છું કે અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી જઉં છું, પણ તમારાથી છૂટા પડવાની મને ઈચ્છા નથી થતી. આંખમાં જાણે જળજળી આવી ગયા, આંખમાં આંસુ આવી ગયા. એ પરિસ્થિતિની અંદર ગુરુ મહારાજ ત્યાંથી નીકળ્યા છે અને પરિક્રમા કરવા માટે આગળ વધી રહ્યા છે. આપણે નર્મદાનંદજી મહારાજની જે કંઈ આપણે વાત કરવાના છીએ એ વાતમાં આખી નર્મદા પરિક્રમાની વાત નથી કરવી, પણ નર્મદા પરિક્રમા દરમિયાન જે કંઈ નાના મોટા પ્રસંગો છે એને આપણે આવરી લઈશું. વળી પાછા મળીશું. સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.